જય ભીમ, જય ભારત. મારું નામ અનિલ સોલંકી અને આ વિડીયો બનાવવાનું કારણ એક જ છે કે મહિનાની અંદર ત્રણથી ચાર ગ્રુપની અંદર ખરાબ વિડીયો, ખરાબ ફોટાઓ આવતા હતા અને પછી જાણવા પણ એવું મળ્યું કે આ એક હેકરો કરી રહ્યા છે. હેકર જે આખું વોટ્સઅપ હેક કરી નાખે, હેક કરીને પછી ખરાબ ફોટા, ખરાબ વિડીયો એવું મૂકે અને ગ્રુપની અંદર મૂકવામાં આવે, પર્સનલ મોકલવામાં આવે અને જેથી કરીને એ વ્યક્તિ બદનામ થાય. હેકરોએ એવું કામ કર્યું અને એ જોઈ અને મને એવું લાગ્યું કે આ વિડીયો બનાવવો જોઈએ. કેમ કે ઘણા ગ્રુપમાં ખબર જ નથી, ઘણા વ્યક્તિઓને ખબર જ નથી કે આ એક હેકરો દ્વારા કરવામાં આવે છે, કોઈ વ્યક્તિ દ્વારા. જે તમારો જ સગા સંબંધી હોય તો તમને એ ખરાબ ફોટા કોઈ દી મોકલવાનો નથી, ખરાબ વિડીયો મોકલવાનો નથી. ગમે એવો ખરાબ હશે તોય તમને ખરાબ વિડીયો નહીં મોકલો. પણ આ એક આખું વોટ્સઅપ હેક કરવામાં આવે છે. હેક કરીને પછી તમારી પર્સનલ ગ્રુપ હોય એમાં મૂકવામાં આવે છે, પર્સનલ નંબરમાં મોકલવામાં આવે છે, જેથી કરીને એ વ્યક્તિ બદનામ થાય. પણ આ તમારે કોઈ આ વ્યક્તિઓને બદનામ નહીં કરવાના, કેમ કે એ વ્યક્તિને ખબર જ નથી હોતી કે તમારી અંદર આવા ખરાબ ફોટા, ખરાબ વિડીયો, ખરાબ મેસેજ આવે છે. જેથી કરીને તે વ્યક્તિને તમારે ફોન કરીને જાણ કરવી કે તમારા આવા ખરાબ ફોટા, આવા વિડીયો આવા તમારી અંદર ગ્રુપમાં આવી રહ્યા છે, એવું તમારે જાણ કરવી, પણ એ વ્યક્તિને બદનામ ન કરો. કેમ કે એ વ્યક્તિને ખબર નથી હોતી એનું વોટ્સઅપ હેક થાય છે. વોટ્સઅપ નહીં, ફેસબુક પણ હેક થાય છે. ફેસબુકની અંદર પણ આવા હેકરો છે જે લોકોને બદનામ કરે છે. જેથી કરી આ તમામ ગ્રુપવાળાઓને, વોટ્સઅપ ગ્રુપવાળાઓને, ફેસબુકવાળાઓને ધ્યાન રાખવું, જેથી કરી કોઈ વ્યક્તિ બદનામ ન થાય. તે માટેનો આ વિડીયો બનાવવામાં આવ્યો છે અને આ વિડીયો તમામ પર્સનલ લોકોને પણ મોકલજો અને બધા ગ્રુપમાં પણ સેન્ડ કરજો, જેથી કરીને તમામ ગ્રુપવાળાઓને પણ ખબર પડે કે આ હેકરોના દ્વારા ખરાબ વિડીયો અને ખરાબ મેસેજો આવે છે. જય ભારત, જય સંવિધાન.